કે ઘણા બધા મને ફોન આવ્યા કેમ કહું હું પણ એક કલાકાર છું એટલે મેં ખાસ પેલા ડીજે વાળાનો બહુ ફોન આવ્યો એટલે અરે બીજું કશું ને એ લોકોનું પણ શું એમના ઉપર ઘર ચાલતું હોય છે ઘણા બધા કલાકારો ડીજીમાં જ કામ કરતા હોય છે તો એના માટે તમે થોડુંક વિચારજો શું કરી શકો તમે બધા આગેવાનો છો બધા ભેગા થઈને તમે નક્કી કરજો એટલે અમારા કલાકારોની વાત છે બરાબર એટલે એમાં શું થઈ શકે છે તમને તમે બધા આગેવાનો છો તમને વધારે ખબર પડશે કોઈ રસ્તો તમે કાઢજો તો એ લોકોનું ઘર પણ ચાલે તો મારી પાસે વિક્રમભાઈએ માગણી મૂકી અને એમને વાત કરી કે બેના ડીજે ને એમની માગણી છે એટલે હવે આ જે બંધારણ એ કોઈ ગેની બેને નથી બનાવ્યું સમગ્ર ઉત્તર ગુજરાતના ત્રણ જિલ્લાઓએ સાથે મળીને બનાવ્યું છે અને એ દિવસે એવી જાહેરાત કરી છે કે આના એક વર્ષ પછી ચાર એક બે હજાર હત્યા વિના રોજ જ્યારે એને એક વર્ષ પૂરું થાય અને એની ઉજવણી થાય એ ટાઈમે ચર્ચામાં મૂકીશું અને એમાં તમે પણ બધાએ આવજો ચર્ચાના અંતે જે કાંઈ નિર્ણય લેવાનો થતો છે એ આવતા વર્ષે થશે પણ હાલ તો મેં કીધું એમ કે આ બજેટ પસાર થઈ ગયું છે એટલે હાલ એને કોઈ વિચારણામાં વ્યક્તિગત રીતે લઈ શકાય એવું નથી અહિયાં